કોટડા સાંગાણી પંથકમાં વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. વહેલી સવારથી ખેડૂતોએ વાવણી શરૂ કરી હતી. બળદની પૂજા કરી, કંકુ તિલક કરી, ધરતી માતાને વંદન કરી વાવણી કાર્ય શરૂ કર્યું હતું. કપાસ, મગફળી, કઠોળ સહિતના બિયારણો વાવી રહ્યા છે. આ બાબતે વિગતો કાળુભાઈ ગતબા અને જશાભાઈ ગજેરાએ આપી હતી. કેમેરામેન ભાવિક બારૈયા સાથે કલ્પેશ જાદવ, કોટડા સાંગાણી.
આ કોટડા તાલુકા સાંગાણીમાં સારો વરસાદ પડતા 3 દિવસથી સતત વરસાદ પડે છે. કાલે વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતે આજ સવારથી જ વાવણી કાર્ય શરૂ કર્યું છે. માંડવી, કપાસ જેવા બિયારણનું વાવેતર કરે છે. વરસાદ બહુ સારો પડ્યો છે, વાવણી લાયક વરસાદ છે.
કોટડા તાલુકાના રાજપરા ગામમાં કાલ 3 દિવસથી આ વરસાદ છે. કાલનો વરસાદ સારામાં સારો છે. આજે વાવણી વાવી છીએ. મગફળી, કપાસ, તલી, મગ એવા વાવેતર થાય છે.
વરસાદ કેટલો પડ્યો છે અને કેવો વરસાદ હતો?
વરસાદ વાવણી લાયક સારો છે. અંદાજે 2.5 ઇંચ જેવું પડ્યું છે.